સર્વ સુંદર. મારું અહોભાગ્ય કે આજે ટીંટોઈ રાજ મંદિરની અંદર મને સુંદર સાથ આગળ બે શબ્દો કહેવાની રાજ્યના હુકમથી મહંત શ્રી કિશનદાસજી મહારાજે મને આજ્ઞા કરી ત્યારે હું અહીં ઉપસ્થિત થયો છું. સુંદરસાથજી, ટીંટોઈ સાથે મારો અને મારા ગામનો વર્ષોથી નાતો રહ્યો છે. આજથી લગભગ ત્રીસ થી પાંત્રીસ વર્ષ થઈ ગયા ટીંટોઈ મુકામે એ વખતે અહીંયા સજ્જા થઈ, નામ લગભગ હું ભૂલી ગયો છું, પણ અમરતભાઈ હતા, એમના પિતાશ્રી પાછળ એ સજ્જા થયેલી. એ વખતે અમારી, મતલબ મારી ઉંમર બહુ નાની હતી, પણ ટીંટોઈ સાથે એ વખતે કઈ જાજા સંબંધો નહોતા, પણ અમારા ગામના યુવાનોએ નક્કી કર્યું કે આપણે ટીંટોઈ જવું છે. અને એ વખતે અમે પંદરેક છોકરાઓ અહીંયા ટીંટોઈ મુકામે આવ્યા અને ટીંટોઈ મુકામે એ વખતે ફર્સ્ટ અમારા આદરણીય એવા ડાહીબેન નું અહીંયા લગ્ન કરવામાં આવ્યું અને એ વખતે ચાર થી પાંચ દિવસ અમે સતત પંદરેક છોકરા અહીંયા રોકાયેલા અને એમને એટલો બધો પ્રેમ આલેલો બંને કે અમને જવાનું પણ નહોતું થતું, એવો અનહદ પ્રેમ આ ટીંટોઈ મુકામથી મળેલો. ત્યાર પછી સમયાંતરે મીનાબેનનું અહીંયા લગ્ન થયું, ત્યાર પછી મારા બહેનનો સંબંધ થયો, એટલે ત્યાર પછી અહીંયા ટીંટોઈ સાથે નાતો બંધાવા માંડ્યો. તો મઉ એટલે બહુ દૂર, દેશો દૂર હોય એવું લાગતું હતું, પણ અમારા ડાઈબેને પહેલા અહીંયા આવ્યા અને એમને અમારા ગામની જે સંસ્કૃતિ હતી એ અહીંયા ફેલાઈ. સુંદર સાથજી, ટીંટોઈની વાત કરું તો ટીંટોઈ આ રાજ મંદિર એ સામાન્ય મંદિર નથી. મારા યુટ્યુબના માધ્યમથી હું ઘણી વખત કહેતો હોઉં છું કે આપણે પન્ના જઈએ છીએ એટલું જ આ મંદિરનું મહત્વ રહેલું છે. વર્ષો પહેલા બાબાજીની લગભગ ત્રીજી કે ચોથી પેઢી અહીંયા ટીંટોઈ મુકામથી ચાલીને પન્ના ગયેલા. શું નામ હતું બાબાજી? વલ્લભદાસ મહારાજ અહીંયા ટીંટોઈ મુકામેથી ચાલીને પન્ના ગયેલા અને પન્નાથી સહસ્તાક્ષરે પોતાના હાથે લખી અને ગુરુજાન સ્વરૂપ સાહેબ પોતાને શિરે માથે લઈ અને અહીંયા ટીંટોઈ મુકામે તેની પધરામણી કરેલી છે. તો આ મંદિરનું જેટલું પન્ના મંદિરનું જેટલું મહત્વ છે એટલું જ આ મંદિરનું મહત્વ છે. તેથી તમને તો ભાગ્યશાળી છો કે તમને આ મંદિરનો અહીંયા રહી અને સેવા કરવાનો મોકો મળ્યો છે. તો અચૂકથી આપણું મંદિર છે અને રાજ્યની આપણે સેવા કરવી છે, તો આપણે અચૂકથી આ મંદિરની અંદર રાજ્ય જોડે માથું ટેકવશું. સુંદર સાથજી, ટીંટોઈની ઘણી બધી સામાજિક વાતો છે, એ અહીંયા હું સામાજિક વાતો કરવા ઊભો થયો નથી, પણ ટીંટોઈનું જે મહત્વ છે, ટીંટોઈનું જે સંગઠન હતું, તો વર્ષો પહેલા સમૂહ લગ્ન તો આજે થયા, પણ સમૂહ લગ્ન વર્ષો પહેલા ટીંટોઈથી તારીખ નક્કી કરવામાં આવતી. વાલા દાદાને પણ ખબર હશે કે ટીંટોઈ મુકામે પરગણું મરે અને બાવીસ અને અડસઠ ની એક તારીખ નક્કી થાય અને એ તારીખ પ્રમાણે અહીંયા ટીંટોઈ હોય, મઉ હોય, નોદોઈ હોય, વરથુ હોય, દદાલિયા હોય, એ જ તારીખે પંદર થી વીસ કન્યાઓ એક સાથે એ લગ્ન ગ્રંથિથી બંધા. એટલે આવા બધા તમારા વડવાઓએ અહીંયા નિર્ણયો લીધેલા છે. એ પેઢીને પરંગા પરંગાત આપણે આગળ વધારવી છે. સંસારમાં બેઠા છે, હાથ પગ તો અડશે, પણ સાથે રહી અને આપણા ગામની અને પરગણાની આપણે ગૌરવ વધારીએ. સુંદર સાથજી, ચોમાસાની અંદર ઘણી બધી ઝેરી વનસ્પતિ થાય છે, પણ ઢોર ઢોંખર હોય એ બહાર ચરવા જાય પણ એ સૂંઘીને ખાય, સારી વસ્તુ હોય એ જ એ વસ્તુ ખાતી હોય છે અને ઝેરી વનસ્પતિ હોય એ ટાળતી હોય છે. એમ સંસારની અંદર દરેક જીવ કંઈ પરમધામથી આવેલો નથી, પણ પરમધામ જવા માટે અને જે આપણે રાજજી જોડે કોલ કરીને આવ્યા છીએ કે હું સંસારની અંદર થઈ આપને ભૂલીશ નહીં, તો આપણા કોણ ભંભળણી કરવા વાળા માણસો ઘણા બધા મળશે, ઘણો સુંદર સાથ મળશે, પણ આપણું લક્ષ્ય એક જ હોવું જોઈએ કે જેમ અર્જુને માછલીની ઓખ ને વીધી હતી એમ આપણે રાજ્યના ચરણોમાં પાછા જવું છે. તો આપણે રાજ્યનું સતત સ્મરણ કરીશું. વધારે કંઈ કહેતો નથી. મને અહીં બોલવાનો મોકો આપ્યો એ બદલ આપ સર્વ સુંદર સાથનો અને એ પણ સર્વ મહિલા સુંદર સાથનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. બોલો પ્રાણનાથ સર્વ સુંદર સાથ.